નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. એક તરફ kashtriya samaj હવે parshottam rupalaની વિરુદ્ધમાં આંદોલન કરવાના મૂડમાં આવી ગયો છે અને ગઈકાલે કરણસિંહ ચાવડાએ એક લેટર લખ્યો છે અને લેટરની અંદર માંગ કરવામાં આવી છે કે parshottam rupalaને બધા જ પદ ઉપરથી હટાવી દેવામાં આવે. સાથે વડોદરાની અંદર શીતલ મિસ્ત્રી જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે કે વડોદરામાં રહેવું હોય તો પછી ટ્યુબ અને તરાપો ને દોરડું ને આ બધું તો રાખવું જ પડશે, કારણ કે વરસાદ પછી જે પરિસ્થિતિ ઉદ્ભવી હતી એનાથી બધા જ વાકેફ છે. આપણી સાથે અત્યારે jagdish mehta સર જોડાયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ તો મારો આપને parshottam rupalaને લઈને છે, કારણ કે હવે તો ક્ષત્રિયોએ બાયો ચડાવી દીધી છે અને નક્કી કરી લીધું છે કે parshottam rupalaને હટાવવા જ પડશે. પદ્મિની બા હોય કે પછી કરણસિંહ ચાવડા હોય, ક્ષત્રિય સંકલન સમિતિ જે છે એણે પણ હવે કહી દીધું છે કે અમે આંદોલન કરીશું, એટલે નક્કી કરીશું, અમારી રૂપરેખા બનશે. આપને શું લાગી રહ્યું છે?
બેન, ભૂતને જ પીપળા મળી રહી એવું નથી, વિપક્ષને રૂપાલાય મળી જાય છે. આ પ્રોબ્લેમ બિચારા રૂપાલાને ખબર નહીં શું થઈ ગયું. એની જીભે સરસ્વતી બેઠા છે ને, એની કંઈક પેલા સરસ્વતીની સાધના કરી લેવાની જરૂર છે. જે રીતે કુંભકર્ણએ ઇન્દ્રાસન માગવાને બદલે નિંદ્રાસન મગાઈ ગયું હતું, એને સરસ્વતીજીએ જેમાં ખેલ પડ્યો હતો બ્રહ્મા વિષ્ણુ મહેશના કહેવાથી, એવું કંઈક બિચારા રૂપાલા સાહેબને થઈ ગયું છે. એ કહેવા જાય શું અને બોલાઈ જાય શું. એક ફંક્શનમાં એણે એમ કીધું કે ભાઈ, રાવણ જે છે એ ભલે મહારથી આપણે માનીએ, પણ બલિરાજ એટલે બાલી જે છે, બાલી એ એટલે કપિરાજ બાલી, હા, એ એટલા બધા ખતરનાક શક્તિશાળી હતા કે રાવણને એના બગલમાં છ મહિના સુધી આમને બગલમાં ને બગલમાં રાખી મૂક્યા હતા રાવણને. એ રાખ્યા હતા રાવણને, પણ parshottam rupala બોલી ગયા રામને કે રામ છે એ બાલીથી ડરતો તો, પાછો તો ડરતા તા એમ નહીં, રામ વાલીથી ડરતો તો અને એણે છ મહિના આવી રીતે બગલમાં રાખ્યા હતા. હવે બિચારા એને બોલવા જ ભૂલ થઈ ગઈ. હવે આવા અન્યથા શું, આટલો મોટો સાક્ષર માણસ, શિક્ષક દરજ્જાની વ્યક્તિ છે ને અનેકો વખત સારું સારું બોલે ને નહીં, ઓરેટરીથી પ્રખ્યાત છે પરસોત્તમભાઈ, પણ ખબર નહીં કેમ બધો યોગાનુયોગ કેવું થઈ રહ્યું છે, બરાબર ચૂંટણી ટાણે જ આવો ડખો થાય. અને વિપક્ષને મેં કીધું ને, ભૂતને જેમ પીપળા મળી રહે એમ એના હરીફો કે વિપક્ષો હોય એને રૂપાલાનું આવું એક ને એક છબરલો મળી જ રહે છે. એટલે હવે એને એકચ્યુઅલી એવું હતું કે અત્યારે જે લોકસભાની ચૂંટણી થઈ એ પહેલા જે કઈ રૂપાલા કાંડ થયું હતું એમાં ક્ષત્રિય સમાજે છેલ્લે શું કીધું હતું, એટ લાસ્ટ the end ફિલ્મનું આવ્યો ત્યારે, કે ભાઈ રૂપાલા સાથેની અમારી જે કંઈ પણ વિરોધી હતી એ બધી પૂરી થઈ ગઈ છે, કારણ કે એ લડી લીધા ને અમારે થાય એટલું નુકસાન અમે કરી લીધું. પણ અમારી ડિમાન્ડ હતી ભારતીય જનતા પાર્ટીને કે ભાઈ તમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરો, જે એણે કરી નહીં. એટલે હવે અમારે લોકસભાની ચૂંટણી ભલે પૂરી થઈ ગઈ, હવે અમારે ભારતીય જનતા પાર્ટી હારે જે લડત રહેવાની છે એ જિલ્લા તાલુકા પંચાયત અને નગર ગ્રામ પંચાયતોની ચૂંટણી છે ત્યારે અમે બતાવી દેશું. હવે આપણે બધા જાણીએ છીએ કે સત્યાવીસ ટકા ઓબીસી ની સાથે ઓક્ટોબર નવેમ્બરમાં ચાર હજાર સાતસો ને ત્રીસ પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતો, ચાલીસ પિસ્તાલીસ જેટલી નગરપાલિકાઓ અને આ મહાનગરોની આ બધાની જે કાંઈ ચૂંટણી છે એમાં એક વાત તો નિશ્ચિત છે કે હવે ક્ષત્રિય સમાજની ઉપજણ ભયંકર રહેવાની. જો લોકસભાની ચૂંટણીમાં જ્યારે કે નરેન્દ્ર મોદી જેવું વિરલ વ્યક્તિત્વ અથવા તો વિરાટ વ્યક્તિત્વ હોય, હિન્દુત્વ જેવો એજન્ડા હોય અને આખે આખી મશીનરીઝ હોય, એવા સમયમાં સરકારી મશીનરીઝના સમયમાં પણ જો ચારસો કે પારને બદલે બસો ચાલીસે તમે અટકી જતા હો તો ક્ષત્રિય સમાજનું એમાં ભયંકર યોગદાન છે, એ તો હકીકત એની પોતાની ઉપજણ છે એ તો નક્કી થઈ ગઈ. હવે જે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી છે એમાં તો ભાવનગર કયો ગોહિલવાડ આખે આખું ક્ષત્રિય સમાજને લગતી વાતો છે. એક ખોરડું હોય એક ખોરડું ગામમાં ક્ષત્રિય સમાજ દરબારનું, પણ એ પાંચ ખોરડામાં હાકલ પાડે કે આમ કરવાનું છે તો મોટા ભાગે થઈ જાય એમ છે, સમજી લ્યો. કારણ કે આ ચૂંટણી જે છે એ આમ સીધી રીતે પક્ષના બેનર ઉપર લડાતી નથી, વ્યક્તિના ચહેરા ઉપર લડાતી હોય છે અને એ વ્યક્તિએ ન્યાયની ન્યા જ રહેવાનું છે. પરસોત્તમભાઈ જીતે તો દિલ્હી વયા જાય એવું સમજ્યા, પરસોત્તમ પરેશભાઈ ધાનાણી જીત્યા હોત તો દિલ્હી વયા ગયા હોત. આ લોકોએ તો ગ્રામ પંચાયત છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, એ તો ન્યાની ન્યા જ રહેવાના છે. એટલે એને ક્ષત્રિય સમાજની ફડકની ખબર પડે એમ કહું છું.
હમ
એમાં બીજું કાંઈ હાલે નહીં, એને ખબર છે ચોવીસે કલાક કોણ આવી રીતે જીવ મુઠ્ઠીમાં લઈને ફરે. એટલે હવે ક્ષત્રિય સમાજનું પાલી બહુ જ હાલે એમ લાગે છે અને એને એને ટેકો કે સમર્થન મળે એવી વાત શું છે? અમિત શાહનું શંકરસિંહ વાઘેલાનું સાથેનું મિલન. નહીતર અમિત શાહ તો આવડા મોટા રણનીતિકાર છે, shankarsinh waghela નરેન્દ્ર મોદીના ઘોર વિરોધી છે, ભાજપના તો છે પણ શંકરસિંહ નરેન્દ્ર મોદીના ઘોર વિરોધી છે.
એવા સમયે નરેન્દ્ર મોદીના ડાબો જમણા કહી શકાતા હોય એવા હાથ જેને કહી શકાય એવા અમિત શાહ, જેને ચાણક્ય કે ભારતીય જનતા પાર્ટી વાળા, એ જો અમિત શાહ જે આને મળે શંકરસિંહ વાઘેલાને, તો સમથિંગ કાંઈક હોય તો જ મળે, અને કાંઈકમાં બીજું કશું જ નથી. જેમ એની પાસે એની ગણતરી છે, એમ આપણી પાસે નાના મોટા આપણા જોગાઈ સૂત્રો છે. સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે બાપુના આશીર્વાદ જ માંગ્યા છે જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણીમાં, કે તમે ગમે એમ કરીને ક્ષત્રિય સમાજને ક્યાંક સમજાવી દ્યો. અને આપણી બેન ગોપીબેન, હું ને તમે માનીએ નહીં એવી કલ્પનાતીત વાત પણ ત્યાં સુધી આવી, અને આવી છે બહુ જેન્યુઇન વ્યક્તિ તરફથી આવી છે. એટલે કહું છું, ખાલી હવા હવાઈ વાત નથી કે તમે નહીં માનો. જો જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણીમાં શંકરસિંહ વાઘેલા ને મનાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહે, કામયાબ રહે, અને મોટા ભાગની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વિજયને વરે, તો સંભવ છે શંકરસિંહ વાઘેલાનું ભારતીય જનતા પાર્ટીમાં કમબેક થવું. અને નોટ પાછું આવવું, ઘર વાપસી તો જવા દ્યો, પણ શીર્ષ સ્થાને. એ શિસ્તમાં બે રીતે હોઈ શકે, સંગઠન અને સરકાર. હવે આ કલ્પનાતીત વાત છે. કેનારાએ તો ત્યાં સુધી કીધું કે તમે એને સીએમ નો ચહેરો જોઈ શકો તો નવાઈ નહીં, પણ આપણા માટે એ બહુ અતિશયોક્તિ લાગે છે. પણ સંભવ છે કે એ સંગઠનમાં મોટું, અને સંગઠનમાં shankarsinh waghela હોય તો એને કોઈ અજુગતું માનવાને કારણ નથી, કારણ કે મોટા સંગઠનકાર તો છે જ, એમાં કોઈ શંકા નથી.
હમ
અને કેવળ ક્ષત્રિય નહીં, અઢારે વર્ણમાં ઈ છાપ તો છે જ શંકરસિંહ બાપુની કે આ માણસ પ્રેક્ટિકલ છે. આ કાયદાની મર્યાદાને ઢાલ બનાવીને મજબૂરી થઈને ઉભનારો વ્યક્તિ નથી. રાજકોટમાં ટીઆરપી કાંડ થયું, સરકારે શું કીધું? અરે સરકારની મર્યાદા છે, ચાર ચાર લાખ રૂપિયાથી વધારે અમે આપી ન શકીએ. બાપુ હોત તો જુદી ખેલ પાડ્યો હોત, એ ગમે એ કઈ વાકું ટૂંકું કરીને પણ કહી દે કે કરોડ કરોડ રૂપિયા આપો, કઈ વાંધો નહીં. કેજરીવાલે આપે જ છે ને, એણે શહીદોને, શહીદોની જે વિધવાઓ એટલે કે જે શહીદોને વરેલા હોય છે એના પરિજનોને આપે, કરોડ કરોડ રૂપિયા આપે છે. પહેલ એણે કરી, પછી હવે સરકાર એની પાછળ ગઈ. તો કાયદો માણસ માટે છે, માણસ કાયદા માટે નથી. એ શંકરસિંહ વાઘેલાએ એની સરકાર વખતે પણ સાબિત કર્યું હતું, અને લોકોને હજી એની છાતી ઠોકીને લોકો કહી શકે બાપુ છે તો એ વહીવટ વ્યવહાર તો કરી નાખે, ગમે એમ રસ્તો કાઢે ટૂંકમાં. તો આ બેયનું મિલન, પછી બીજું થી પછી શંકરસિંહ ભલે સપા બપાને મળી આવ્યા, અખિલેશ યાદવને મળ્યા નહીં, તો ખેર બધી બુદ્ધિપૂર્વકના ખેલ છે કે ભાઈ તમારું કઈ તમારી ઉપર ભૂંગળી નથી ભાંગી એમ, મારી પાસે બીજા વિકલ્પો છે. અને સપાને મળવું એટલે શું છે, ભારતીય જનતા પાર્ટીનું હવે પછીનું જે આખે આખું ફોકસ છે ઓબીસી ઉપર છે. ઓબીસી પાટીદારો અને સવર્ણો તો એની કોર કમિટીમાં આવી ગયા માને છે એ લોકો કે હવે એ તો આપણા છે, એ છે, સમજી લ્યો, અને મોટા ભાગે છે. પણ ઓબીસી જે રિહાવાની અત્યારે હાલે છે, રિહામણા મનામણા એ ઓબીસીમાં ચાલે છે. એક તો સત્યાવીસ ટકા અનામતની કારણે પણ પ્રોબ્લેમ હતો, અને બીજું બધું દલિત સમાજ પણ એમ માને છે કે અમને જોઈએ એવો ન્યાય નથી મળતો ને આ બધી કરુણાંતિકાઓના આ છે, બધું એન્ટી ઇન્કમ્બન્સી બધી છે. એટલે ચાલીસ ટકા જેટલા ઓબીસી છે ગુજરાતમાં, ચાલીસ ટકા. હવે એની અવગણના સંભવ જ નથી.
હમ
ને એમાં આ ચૂંટણી હવે પછીની જે ઓક્ટોબર નવેમ્બરમાં છે એ ચૂંટણીમાં તેની સંભવ અવગણના કોઈ કાળે સંભવ નથી. એટલે જે આપણે હવા હવાઈ વાત લાગે છે કે શંકરસિંહ કમબેક થાય, કદાચ સંગઠનમાં મોટી હોદ્દો મળે, યા તો સરકારમાં આવે, કા સરકારનો ચહેરો બને દાખલા તરીકે, તો એને બહુ આપણે હાવ એમ કે એ વાત ખોટી છે એમ માનવાને કારણ નથી, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની પૂંછડી દબાયેલી છે. એટલે આ એક સ્થિતિ છે. એમાં પરસોત્તમભાઈ રૂપાલા વળી પાછા આને દોડવું હોય ને ઢાળ મળે ક્ષત્રિય સમાજને, એને જે પોતાનો ગુસ્સો ભૂતકાળનો હતો એ તો છે, પરસોત્તમભાઈએ નવો પલીતો ચાપી દીધો.
હમ
મેં આગળ બાલીવાળી વાત કરી તેમાં હવે ઈ પૂરું થયું તો રમજુભા જાડેજા એને મુખ્યમંત્રીને પત્ર લખીને કીધું અમારી આટલી આટલી માગણી, પડતર માગણી, પડતર માગણી વર્ષોથી છે, પણ એ દર ચૂંટણી ટાણે વળી પાછી માગણી રજૂ કરી રમજુબાને કે રમજુભાઈએ કે ભાઈ આ તમે અમને અમારી માગણી છે એ પૂરી કરો. ટૂંકમાં એમ કે પૂરી નહીં કરો તો પછી પાછું તમે સહન કરવા તૈયાર રહેજો એમ. એટલે હવે ક્ષત્રિય સમાજ, તમારે જો પ્રશ્ન હતો એ બેન કે ક્ષત્રિય સમાજ ફરી પાછો મેદાને આવ્યો છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીને જરાય હળવાશથી લઈ શકે એમ નથી. એટલે એ બહુ મોટું ફેક્ટર તો છે જ. એટલે ભારતીય જનતા પાર્ટી ગમે તે કોશિશ કરે છે અમિત શાહને મળવાથી માંડીને જે કાંઈ કરવું ઘટે તે, પણ એક નવું કંઈક રચાઈ રહ્યું છે એ હકીકત છે. અને હવે ક્ષત્રિય સમાજની સમાધાન વગર ભાજપનું કોઈ ભવિષ્ય ઉજ્જવળ લાગતું નથી. જી બેન,
તમે કહી રહ્યા છો ક્ષત્રિય સમાજ સાથે સમાધાન કરે અને શંકરસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાની વાત જે આપ કરી રહ્યા છો, તમને લાગી રહ્યું છે કે શક્ય બની શકે? કારણ કે શંકરસિંહ વાઘેલાની એક અલગ રાજનીતિ છે અને શંકરસિંહ વાઘેલા ક્યારેય કોઈ ફોડ નથી પાડતા કે આ કર્યું કે અમિત શાહ સાથે મુલાકાત કરી હતી, એ મુલાકાત પાછળનું કારણ પણ એમને નહોતું આપ્યું, એમને કીધું કે એક શુભેચ્છા મુલાકાત હતી.
જુઓ, એ તો રાજકારણી હંમેશા આમ જ હોય, કોઈ કરતા કોઈ પોતાની કોઈ વાત જાહેર કરતા નથી હોતા, પણ everything is fair in war and love, બધું જ સંભવ છે. આપણને લાગે ખરું કે અત્યારે જેમ આપણે બોલીએ ત્યારે કોઈક સાંભળવા વાળા એમ કે ભાઈ તમે શું પાગલપન જેવી વાત કરો છો, શંકરજી બાપુએ હવે કોઈ દી આમ ભેળ નહીં, એવું કઈ ડાંગે માર્યા પાણી જુદા ન પડે એવું વજુભાઈ વાળાએ વિધાનસભામાં કીધું હતું.
હમ નરેન્દ્ર મોદી
shankarsinh waghela અને નરેન્દ્ર મોદી આ બેયનું મિલન થયું ત્યારે વજુભાઈ વાળાએ કીધું હતું કે ભાઈ આ બે ભલે મળ્યા, બહુ મજાનું દ્રશ્ય છે, અને આમે તમને કહું કે ડાંગે માર્યા પાણી જુદા પડે નહીં. લ્યો હવે ઈ એનું આપણે પાગલ છે તો વજુભાઈ તો પાગલ છે નહીં, બુદ્ધિશાળી માણસ.
સર.
એટલે રાજકારણમાં બધું સંભવ છે અને દરેક માણસને અરસપરસ એકબીજાને એકબીજાની આવશ્યકતા હોય છે.
તમે સમજી લ્યો, શંકરસિંહ એના લેવલ પ્રમાણેના નેતા છે, એમાં ના નહીં, પણ એમાંય જે સારા કલાકારને સારા સ્ટેજની જરૂર હોય છે, સારા સ્ટેજને કે હોલને સારા કલાકારની જરૂર હોય છે. તો આ બે અરસપરસ તો છે ને. અત્યારે ગુજરાતનું આપણે જાણીએ છીએ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર આમ જુઓ તો ખાડે ગયેલું છે ભાઈ, એ તો હકીકત છે. દુનિયા ગમે એમ કે સરકાર રિહાય માને કૂટે કે ન માને એ જુદી વાત છે. બજારમાં જાઓ હંધાય થૂથું કરે છે, ઠીક છે. હવે હમણાં વળી એકાદ બે પ્રસંગ લીધા, એમાં ભાઈ આપણા હર્ષ સંઘવીનો કંઈક ગ્રાફ ઊંચો ચડ્યો કે ભાઈ એને પણ એ પણ એક જ એક બે કિસ્સામાં. પણ બાકીના સમયમાં તમે જુઓ તો આખા ગુજરાતમાં તમે પૂછો તો બધા માને છે કે ભાઈ આમાં કઈ સરકાર જેવું કઈ છે નહીં. બાકી નકલી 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 ઘણું પકડાણું હતું, બાકી રહી ગયું. તો હમણાં એક કચ્છમાંથી નકલી સંસદ પકડાણા, બોલો, સંસદ સભ્ય વિનોદ ચાવડાના નામે ગણપતિના પૈસા ઉઘરાવી લીધા પંદર હજાર, હું વિનોદ ચાવડા બોલું છું એમ કહીને. એટલે આ બધી આ તો ક્રાઇમ બધા દુનિયાભરના છે, તો ક્યાંય હોલ્ટ નથી પ્રજાનો. એ બધાને ખબર પડી કે સરકારનો ક્યાંય હોલ્ટ નથી, એટલે બધા ઈચ્છે છે કે કંઈક સારા, અને બીજું સારા છે એ બધા હાંસિયામાં છે. ભારતીય જનતા પાર્ટીમાં કઈ હવે બધા તળિયા ઝાટક થઈ ગયું એવું કઈ નથી, બધા દુનિયાભરના નેતાઓ છે. આ જયેશ રાદડિયાઓથી માંડીને બધા શું છે સાહેબ સમજી લ્યો, એક નહીં આવા અનેકો છે. પણ હવે એ બધા તમે કેમ આપણે જાણીએ છીએ બધા અત્યારે હાંસિયામાં ધકાયેલા છે. એટલે હવે કાંઈક આ બધા તમે જો દિલીપ સંઘાણી, parshottam rupala, નારાયણ કાછડિયા, પછી જયેશ રાદડિયા, કનુ કનુભાઈ કાનાણી, કે આ બધાના તમે જુઓ અત્યારે સ્ટેટમેન્ટ શું આવી રહ્યા છે, એક સરખી કેસેટ વગડે છે, સમજો, સંજય કોરડિયા સહિતનાની, કે અમારું ઉપજણ નથી, અથવા તો કોઈ પૈસા માગે તો તંત્ર વાગો અમને મળજો, સરકારને પત્ર લખે છે કે આ પુલ પડી ગયો, કે આ ફલાણું થયું છે, ભ્રષ્ટાચાર થયું છે, ઢીકણું થયું છે, એક્શન લ્યો, એક્શન લ્યો. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય કે ધારાસભ્ય હોવા છતાંય એ સરકારની સામે બણગા ફૂંકતા હોય કે બગાવતના તેવર દેખાતો હોય એવી બધા દાખલ, એ શું સૂચવે છે કે ભીતરમાં કાંઈક મોટું ચાલી રહ્યું છે. નહીતર બધાને ખબર છે કે એક ક્ષણ પણ બોલવું ભારતીય જનતા પાર્ટીમાં એટલે શિસ્તનો કોરડો વિંજાઈ જાય, પણ એ નથી વિંજાય. ડોક્ટર અમરેલીના ભરત કાનાબાર ચીટીઓ ભર્યા જ કરે છે ગમે ત્યારે, સુબ્રમણ્યમ સ્વામીની જેમ. હું એને ગુજરાતના સુબ્રમણ્યમ સ્વામી કહું છું કે એના જેવો ચીટીઓ કોઈ ભરતા નથી. એને ફોલો કરે નરેન્દ્ર મોદીથી માંડીને સીએમ ભૂપેન્દ્ર પટેલ સુધીના બધા એને ફોલો કરે છે, બધા વાંચે છે કે હું લખે છે. આજ સુધી એની ઉપર કોઈ એક્શન નથી લીધું. શું કામ? પરમ સત્ય છે, તો સત્ય સત્ય હોતા હે. એટલે આ બધું જ તમે ને હું આપણે ચર્ચા કરીએ એનું ગુજરાતી ઈ છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણી પછી ભારતીય જનતા પાર્ટી એનું પોતાનું ફ્યુચર જો ઉજ્જવળ જોવું હોય તો એણે ટ્રીમેન્ડસ ફેરફાર કરે છૂટકો છે. અને એટલે જ અમિત શાહ શંકરસિંહ વાઘેલાને મળે છે, શંકરસિંહ વાઘેલા ભાઈ સપાના અખિલેશ યાદવને મળે છે. આજે જ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા કે કનુભાઈ કળસરિયા જે છે મહુવાના એક્સ ધારાસભ્ય, એ પણ આજે અખિલેશ યાદવને મળ્યા. આ અખિલેશ યાદવ એમાં ગૌણ છે, એમાં ઓબીસી ફેક્ટરની હું વાત કરું છું. અખિલેશ યાદવ પણ એમાં આવે બુદ્ધિપૂર્વક. તો એ ઓબીસી ફેક્ટર જે તમે જાણો એ નવું આકાર લઈ રહ્યું છે. એટલે દરેક પોતપોતાની તાકાત ટૂંકમાં બતાવે છે. એટલે અમને નજીકના ભવિષ્યમાં આપણે જોશું ભારતીય જનતા પાર્ટી કંઈક આવો કરિશ્માઈ જે કહી શકાય એવો ફેરફાર આપણે ગુજરાતની રાજનીતિમાં લાવી શકે. જી,
બિલકુલ સર, ગુજરાતની રાજનીતિની વાત કરીએ તો વડોદરા પણ, કારણ કે વડોદરામાં ગઈકાલે શીતલ મિસ્ત્રી જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ને ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એમનું જે નિવેદન આવ્યું આને બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે. વડોદરાની અંદર જે ગુસ્સો હતો અને એ જ ગુસ્સો હવે ક્યાંક આ નિવેદન બાદ ઓર ભભૂક્યો છે.
આ બેન આ અપરિપક્વતાની નિશાની છે. શીતલભાઈ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એણે એમ કીધું કે ભાઈ આ ગ્લોબલ વોર્મિંગને કારણે બધું આ વાતાવરણ ફરી ગયું છે, એટલે બેસુમાર એમ કે વરસાદ આવે છે, પાણી ભરાઈ જાય છે, લોકોને બધું સત્યાનાશ થઈ જાય. એટલે હવે તમારે એમ કે લોકોએ પોતાના ઘરમાં ટ્યુબ રાખવી જોઈએ, દોરડા રાખવા જોઈએ, ટૂંકમાં જાન બચી તો લાખો પાયે, એવું બધું એમ કે પોતાની મેળે એણે કરવું જોઈએ. આવું ખરેખર એક નેતાએ બોલવું જોઈએ નહીં. સામાજિક નેતા બોલી શકે કે ભાઈ આપણે આપણી જાતને સંભાળો, આપણે સાવધાન રહ્યો, એલર્ટ રહ્યો, એ જુદી વાત છે. કોઈ વિભાગ એમ કહી શકે ભાઈ ચોમાસામાં વીજળીનો વિભાગ જે છે એ નથી કહેતા કે ભાઈ તમારે વીજળી પડતી હોય તો ઝાડવાની હેઠે ઊભું ન રહેવું, દિવાલની બાજુમાં ઊભું ન રહેવું, કોઈ આવો ટેબલ બેબલ હોય તો એની નીચે ઊભું રહેવું, એટલે ઘર કદાચ કાચું માકું પડ્યું હોય તો તમે ટેબલ નીચે બચી જાઓ વગેરે વગેરે. એ જે બધા કેટલાક સામાન્ય નિયમો છે એ જેમ બહાર પાડે એમ બીજા બધા તંત્રવાહકો બહાર પાડે, જેને ચૂંટણી હારે લેવા દેવા નથી સમજ્યા. તમે પ્રજાના સેવક છો ને સરકારમાં છો. એટલે શીતલભાઈ મિત્ર મિસ્ત્રી એ સહિતના જેટલા લોકો છે ને આવું કહે એ એટલા માટે ખરાબ લાગે. ક્યારેક તો કડવી વાત હોય તો ખરાબ લાગે. ડોક્ટર મનમોહન સિંહે એક વખત નહોતું કીધું કે પેડ પૈસે કોઈ પેડ પે નહીં ઉગતે, એવું એને જે તે સમયે કીધેલું કે ભાઈ તમે કે વાત કરો છો બજેટમાં આમ કરી નાખો તેમ કરો, કઈ રૂપિયા કઈ ઝાડવા માથે ઉગતા નથી. તો એની પણ ભયંકર ટીકા થતી. વાત તો વાજીબ હતી, જુદી વાત છે, પણ લોકો ત્યારે હંમેશા એવું જ મૂલવે કે ભાઈ તમારા જે આ લોહિયાળ ખર્ચા છે, તમારા ખૂની ભપકા છે, એ ખૂની ભપકા બંધ કરો તો અમારું બધાનું હચવાઈ જાય એમ છે. એટલે લોકો એ રીતે મૂલવે. એમ આ શીતલભાઈ મિસ્ત્રી ભલે ગમે તેમ કહેતા હોય કે ભાઈ થોડાક તમારી પાસે નાના મોટા સંસાધનો હોય, એનું કહેવાનો અને છે ને આ સમજાવવા નથી આવડતું. એ એમ નથી કહેતા કે ભાઈ હવે તમે તમારી હિફાજત તમારી રીતે કરજો, તંત્રનો કોઈ દિવસ અપેક્ષા રાખતા નહીં, એવું નથી કીધું. એણે એમ કીધું કે તમારા ઘરમાં સાયકલ છે, સ્કૂટર છે, ફ્રીજ છે, ટીવી છે, ફલાણું છે, છે કે નહીં? જેને ગરીબ માણસોની વાત નથી કરતા, મધ્યમ વર્ગ કે અપર ક્લાસને એવું એકાદ વખત જો આવું દોરડું કે આવું કંઈક હોય તો થાય શું? ન કરે નારાયણને આ અત્યારે જે સ્થિતિ થઈ એવી થાય તો એટલીસ્ટ તંત્ર પહોંચે. ભલે તંત્ર છે તો માણસને, હવે એને પહોંચતા વાર લાગે ને તમારા નાના મોટા કોઈ છોકરા કે વયોવૃદ્ધ ડૂબી જાય કે કોઈ ગુજરી જાય કે નાહકનું કંઈક બને, એના કરતા જો હાથ વગું હોય તો ઠીક રહે, થોડુંક તમે બચી શકો. આમ એને કહેવાનું હતું એક વડીલની સલાહ જેવું.
પણ એ લેવાઈ ગયું કેવી રીતના કે ભાઈ તમે એમ કહો કે બધું પ્રજાએ જ કરવાનું છે તો તમને અમે ચૂંટ્યા શું કરવા વગેરે વગેરે.
હમ
એટલે આમ એને એવી રીતે સમજાવવું જોઈએ જે સમજાવવામાં નિષ્ફળ ગયા, એટલે અત્યારે વગોવાઈ રહ્યા છે. જી
પણ સર, સાથે સાથે કારણ કે અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે વડોદરામાં લોકોનો ગુસ્સો જબરદસ્ત છે અને આ ગુસ્સો જે છે એ ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટી તરફ છે. ત્યાંના નેતાઓની નામ નથી લેતા એ લોકો, સીધું નામ લે છે ભૂપેન્દ્રભાઈ, હર્ષ સંઘવીને, આ રીતની વાત કરવામાં આવી રહ્યા છે. અને ગુસ્સો જે છે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની, સીધે સીધું આનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે.
હા બેન, ગુસ્સો હોય એ વાજિબ છે. એનું કારણ છે કે પાણી ગ્લોબલ વોર્મિંગને કારણે નથી ભરાણા ભાઈ. તમે જ્યાં પાણીને નિકાલની વ્યવસ્થા હતી એ જમીન ઉપર બાંધકામ ખડકી દીધા છે, તમારા મામા માસીનાને આખું વિચારણા કરીને પાસ કરી દીધા પ્લાન બધા, અને ત્યાં બધા બિલ્ડિંગો ઇમારતો ખડકી દીધી, એટલે પાણી ક્યાં જાય આફ્ટર ઓલ? અને પાણી પોતાનો રસ્તો હંમેશા કરી લે, એટલે એ તમે અહીંયા રોકો તો ક્યાંક જાય, ઓલીકો રોકો તો આ બાજુ જાય. અંતે બિચારા જે વિસ્તારો વિકસિત નથી, જે પછાત વિસ્તારો છે, ગરીબ છે, મધ્યમ વર્ગના લોકો છે, જે બિચારા કઈ કરી શકે એમ નથી, માંડ માંડ પૂરું કરતા હોય, અંતે પાણી ન્યા જાય. ને જે હાલત આપણે જોઈ છે આખા વડોદરામાં ને બધામાં, સુરતમાં વગેરે શું થયું તે, તો આવી લાખો કરોડો રૂપિયાની એ બિચારાની તમે વિચાર કરો, ઘર વખરી બધી સત્યાનાશ થઈ જતો હોય તો કોઈ એને પાવલું પાછું કોઈ મદદ કરનારું નથી. મને તો એ થાય તમે ખેડૂતોનો સર્વે કરાવો એમ કે છે સરકાર, મને સમજાતું નથી. ખેડૂતોનો સર્વે કરે તો ભલે એનું કરાવો જ ને, ગરીબ માણસ એને દો, હાલો એનો પાક નિષ્ફળ ગયો, પણ આનું તો આખું સત્યાનાશ બધું થઈ ગયું ને. ઘરમાં નોકરી કરતો હોય એનું બધું સત્ય, એ નાગરિક નથી તો બધાને શું કામ ન મળે? મારો તો એમ કહેવાનું છે કે બધાને શું કામ ન મળે, આપવું જ જોઈએ બધાને. અને ભારતીય જનતા પાર્ટી એવડી મોટી અત્યારે એમ કે આઠ દસ કરોડ અમારા જે છે એ સદસ્યો છે બધા રજીસ્ટર્ડ થયેલા, આમ છે તેમ છે, તો તમારે જેથી નરેન્દ્ર મોદીની સભા હોય કે ભાઈ ભૂપેન્દ્ર પટેલની સભા હોય કે ચલો દિલ્હી ને ચલો ગાંધીનગર એમ કરીને આખું વાહન ભરાઈ ભરાઈને લોકો જાય છે, એમ તમે આવી પીડા વખતે ચલો સુરત ચલો વડોદરા એમ કેમ હાકલ નથી પાડતા? કહેવાનો આશય એ છે કે દરેક માણસ મદદરૂપ થાય અને એનાથી બનતી પાંચ પચાસ રૂપિયાની મદદ કરે, દરેક માણસ મદદ કરે તો પીડિત લોકોની સંખ્યા જે છે મદદ કરનારા કરતાની ઓછી છે. કે ગુજરાતમાં એવું નથી સાડા છ કરોડમાંથી પાંચ કરોડ પીડિત છે ને એક કરોડ બચી ગયા એવું તો છે નહીં. મુશ્કેલથી પચાસ હજાર લોકો જે છે એ પીડિત છે, તો બાકીના પાંચ કરોડ લોકો જે છે એ તો ટૂંકમાં એની રીતે સલામત છે. તો પાંચ કરોડમાંથી ત્રણ કરોડ તો ભારતીય જનતા પાર્ટીનો દાવો છે કે મારા પોતાના પક્ષના છે, તે ત્રણ કરોડમાંથી દોઢ બે કરોડ તો સુખી છે, કારણ કે લગભગ ચારેકોરથી ઇધર ઉધરથી ભગવાનની દયા એને થઈ ગઈ છે. તો એ દોઢ બે કરોડ લોકો જે છે એ આ પાંચ પચાસ હજાર માણસને મદદ ન કરી શકે? કરવું જોઈએ બેન, પણ એ બધું નથી થતું. એટલે ગુસ્સો પ્રજાનો આસમાને છે. કારણ કે જ્યારે પણ એ કોઈ મીડિયા જુએ છે ત્યારે હંમેશા જુએ છે, જ્યાં પણ તમે જુઓ ગેરકાનૂની બાંધકામ હોય કે બીજે બધા કઈ કૌભાંડો હોય, નકરું ભારતીય જનતા પાર્ટીનું જ એની પાછળ ને ક્યાંય ને ક્યાંય પૂંછડું આ લાગેલું દેખાય જ છે. એટલે એનો આક્રોશ ભડકી જાય છે કે ભાઈ તમે લાખો કરોડો રૂપિયામાં આલોટો છો અને અમારી ઘર વખરી અહીંયા ખાધા જોગ છે એ બધું સત્યાનાશ થઈ ગઈ છે, તો તમને પછી કઈ પડી નથી. સાંત્વનના બે શબ્દો કયો છો, શબ્દોનો આવે હું ભલામણ.
એટલે એના ચૂલા ટાઢા થઈ ગયા, એટલે એના કોઠા હળી ગયા છે અને એટલે એ ભારતીય જનતા પાર્ટીને ભડકે બળતા હોય ને એવું લાગે છે. જી
સર, સાથે છેલ્લો સવાલ તમને પૂછી લઉં છું, કારણ કે સવાલ સવાલ એ છે કે હવે કારણ કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે હવે દરેક જગ્યાએથી ભરાયેલી લાગી રહી છે, એ રાજકોટ હોય, સુરત હોય કે પછી વડોદરાનું હોય, આ બધી જ જગ્યામાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે આની સીધી ઇમ્પેક્ટ જે છે એ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, કારણ કે ક્ષત્રિયોનો મુદ્દો પણ ફરીથી શરૂ થઈ ગયો, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન થયો, વડોદરામાં પૂર આવ્યું, આ બધામાં ભારતીય જનતા પાર્ટી હવે ભરાઈ છે?
બેન, ભરાઈ તો છે એ તો ખેર, પણ હમણાં જ તમને કોઈ ન્યૂઝ આવ્યા છે, ગણેશ ઉત્સવ પૂરો થાય એટલે સૌરાષ્ટ્રનું રાજકોટ પાટનગર છે સૌરાષ્ટ્રનું, તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરનું જેટલો પણ અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં પલપલી રહ્યો છે એની સર્જિકલ સ્ટ્રાઇકની જવાબદારી રત્નાકરજીને સોંપવામાં આવી છે.
હમ
રત્નાકરજી અહીંયા આવશે, સૌરાષ્ટ્રમાં પેલા રાજકોટમાં આવશે, પછી સૌરાષ્ટ્રભરમાં જશે અને બધાની વિગતોથી માંડીને વેદના એ બધી સાંભળશે અને પછી ઉચિત નિર્ણય કરશે. એટલે ભરાઈ તો પડી છે, પણ સવાલ એ છે કે એની પાસે સમય છે જો એને સુધરવું હોય તો. પ્રશ્ન મુશ્કેલી ક્યાં છે કે જે કોઈ તો ભારતીય જનતા પાર્ટીએ અત્યારે કમસે કમ એને કાને ધરવી જોઈએ વાત, કારણ કે આપણે કે કોઈ પણ વિશ્લેષક હોય કે કોઈ પણ લોકો હોય મીડિયાના, એ શું કામ ભારતીય જનતા પાર્ટીને વિરોધી હોય, બલકે કોઈના શું કામ હોય, આપણે તો અંતે રાજ્યનું ભલું થવું જોઈએ.
હમ
એ ગમે એનાથી થાય, ભારતીય જનતા પાર્ટી થાય, કોંગ્રેસથી થાય, આમ આદમીથી થાય કે અપક્ષથી થાય કે તમારા મારાથી થાય, ટૂંકમાં રાજ્યની હિત જે હિત છે એ કોને કારણે થાય એ આપણી બધાની પીડાઓ છે, આપણી એટલે આખા ગુજરાતની સમજી લો, એમાં પોલિટિકલ દૂર છે, એમાં પક્ષ દૂર છે ને એ બેનરે જુદું છે. તો પ્રજાની એવી અપેક્ષા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી શું કામ આ બધી લોલીપોપ ને લાલિયાવાડી ચલાવે છે, કેટ કેટલા કૌભાંડો, કેટ કેટલી દુરાચારો, કેટ કેટલા નકલીપણાઓ, કેટ કેટલી વાહિયાત વાતો, કેટ કેટલી અરાજકતા, તમારી મારી નજરમાં આપણે થાકી જાય ગણાવી ગણાવીને. આટલું બધું હોવા છતાં તમે લોકોને મનમાં કેમ કઈ થતું નથી? પ્રજા ઓલા કે હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી, એમ પ્રધાનો ધારાસભ્યો કાગળિયા લખી લખીને થાક્યા તોય આ ગાંધીનગરના કાનુડાઓના મનમાં નથી. તો સવાલ તો એ થાય ને બેન કે સમય છે તમારી પાસે, બે હજાર ને સત્યાવીસમાં વિપક્ષો કાં તો નોર ભરાવીને ઉભા થવાના, એની પાસે સમય છે ને એણે એનું કામ આદરી દીધું છે વિપક્ષોએ. તો ભારતીય જનતા પાર્ટી આટલી સુગ્રંથિત એ આખી પાર્ટી છે, શિસ્તમાં માનનારી, કહેવાતે શિસ્તમાં ગમે એમ ગણો તો માનનારી છે, અને એની પાસે નેતાઓની કોઈ કમી નથી, ઓરેટરોની કમી નથી, રણનીતિકારની કમી જ નથી, એની પાસે આઈડિયોલોજીની કમી નથી, એની પાસે ગોઠવણની કમી નથી, એની જેવું સંગઠન કોઈ પાસે નથી. તો ભલામણા આત્મચિંતન કરો, ક્યાં ડખો છે? આ આ બધું જાય છે ક્યાં? દૂધ આમ દોતા હોય તો દૂધ દોણામાં જાય છે કે હેઠું, એ તો ખબર પડવી જોઈએ. આ દોણું ભરાતું કેમ નથી? એટલે એ જો જ્યાં સુધી નહીં કરે, બે હજાર સત્યાવીસ ઘણી વાર છે. તો આમ તમે ચિંતન બેઠક ને ફલાણી બેઠક ને એમ કરીને જાઓ છો કચ્છથી માંડીને બધી જગ્યાએ, એ તો ખાઈ ખદોડીને ભેગા થઈને આ પાછા આવતા રહ્યો છો, ટેસડા કરો, એમાં ચિંતન બિંતન કાંઈ નથી, મોજે દરિયા કરે છે. આપણે બધું ચિંતનની બધી જાણીએ, ટીવીમાં લાઈવ આવે જોતા હોઈએ છીએ, એમાં ચિંતનનો ચ નથી દેખાતો. ખાવું પીવું ટેસડા કરવા એમ ચિંતન થાય? ભલામણ તમને ખબર ક્યાં નથી? તમે કઈ પાગલ તો છુઓ નહીં. આપણે આટલું બધું આપણા જેવા હાવ સામાન્ય નાના નાના માણસને જો આવી પીડાથી માંડીને બધી પ્રજાની ખબર પડતી હોય તો એ તો છેક ન્યા બેઠા છે તો કઈ એમનેમ તો બેઠા ના હોય. આપણને ગાંધીનગરની જવાની બસની ટિકિટ નથી પડતી, એ લોકો ધારાસભાની ટિકિટ લઈ આવવાના જીતી ગયા તો એની પર કંઈક હોય તો ખરું ને બેન. તો છે તમારામાં, પણ ક્યાં ગયું આ બધું હીર, કેમ દેખાતું નથી? એટલે પ્રજાની આ પીડા છે ને અત્યારે ભરાઈ પડી છે, એ હાથે કરીને ભરાઈ પડી છે અને એને સુધરવાનું નામ નથી લેવું. ઈ ઈ બહુ મોટી કરુણા તો ઈ છે, ભરાઈ તો પડી જ છે. રસ્તા એક હજાર છે બેન, અત્યારે પ્રજા કલ્યાણના કામો કરે તો એક હજાર રસ્તા છે બેન, લોકો ઓવારી જાય એમ છે, સમજી લ્યો. પણ હવે ખબર નહીં કેમ છે, ઈ એના મનમાં એના જે કોઈ સલાહકારો હશે કદાચ કહેતા હશે કે આપણું વાહ વાહ થઈ રહી છે, કદાચ એવું બને, કોઈક એમ કહેતું હોય કે આવા બે ચાર લોકો ભલે ભયા કરતા, બાકી છે ખરેખર આપણી બહુ બોલબાલા, તો મે બી ઈ એમ રાજતા હોય.
હમ
આપણે જ્યાં સુધી જાણીએ ત્યાં સુધી બે હજાર સત્યાવીસ સુધીમાં ભારતીય જનતા પાર્ટી પાસે તક છે હજી બધી વળોટ વાળવાની. પણ હવે એ બધું કે ને કે કોર્ટ છે એના એના દડામાં, દડો છે એની કોર્ટમાં છે ભારતીય.
એની કોર્ટમાં છે.
જી જી,
જી સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર નમસ્કાર.